આસારામના વચગાળાના જામીન હાઈકોર્ટે લંબાવ્યા છે. વચગાળાની રાહત સ્વરૂપે 3જી સપ્ટેમ્બર સુધીના જામીન લંબાવવામાં આવ્યા. આસારામનો મેડિકલ રિપોર્ટ 29મી ઓગસ્ટના રોજ રાજસ્થાન હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવશે. 3જી સપ્ટેમ્બરે ગુજરાત હાઈકોર્ટમાં તેની સુનાવણી થશે. તો વચગાળાના જામીન હાઈકોર્ટે લંબાવ્યા છે. વચગાળાની રાહત સ્વરૂપે 3જી સપ્ટેમ્બર સુધીના જામીન લંબાવવામાં આવ્યા છે. આસારામનો મેડિકલ રિપોર્ટ 29મી ઓગસ્ટે આવશે અને ત્યારબાદ રાજસ્થાન હાઈકોર્ટમાં આ રિપોર્ટને રજૂ કરવામાં આવશે. 3જી સપ્ટેમ્બરે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થશે. આસારામના વચગાળાના જામીન હાઈકોર્ટે લંબાવ્યા છે. વચગાળાની રાહત સ્વરૂપે 3જી સપ્ટેમ્બર સુધીના જામીન લંબાવવામાં આવ્યા. આસારામનો મેડિકલ રિપોર્ટ 29મી ઓગસ્ટના રોજ રાજસ્થાન હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવશે. 3જી સપ્ટેમ્બરે ગુજરાત હાઈકોર્ટમાં તેની સુનાવણી થશે. તો વચગાળાના જામીન હાઈકોર્ટે લંબાવ્યા છે. વચગાળાની રાહત સ્વરૂપે 3જી સપ્ટેમ્બર સુધીના જામીન લંબાવવામાં આવ્યા છે. આસારામનો મેડિકલ રિપોર્ટ 29મી ઓગસ્ટે આવશે અને ત્યારબાદ રાજસ્થાન હાઈકોર્ટમાં આ રિપોર્ટને રજૂ કરવામાં આવશે. 3જી સપ્ટેમ્બરે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થશે.